નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છેલ્લા કેટલાય સમયથી આંગણવાડી આશા વર્કર બહેનો દ્વારા પોતાના પડતર પ્રશ્નોના નિરાકરણ માટે સરકાર સામે વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું છે. વારંવાર યોજાતા વિરોધ પ્રદર્શન પછી પણ સરકારના જક્કી વલણને પ્રતાપે બહેનો પોતાના હક માટે ઝઝૂમી રહી છે. આજરોજ અખિલ ભારતીય મજદૂર સંઘ દ્વારા સંચાલિત પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના સંઘ આણંદ દ્વારા રેલી સ્વરૂપે વહીવટી તંત્રની પડતર પ્રશ્નોના નિરાકરણ માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ગૌહાટી, આસામ ખાતે મજદૂર સંઘની રાષ્ટ્રીય કાર્યકારિણી બેઠક મળી હતી. આ બેઠકમાં થયેલી ચર્ચાઓ અનુસાર કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરાયેલ બજેટમાં પણ કોઈ જોગવાઈઓ નહીં થતા મહેનતકશ આંગણવાડી વર્કર, આશા વર્કર તેમજ આશા ફેસિલિટેટર બહેનોની આજીવિકા ઉપર તરાપ પડી હોય એવી સ્થિતિ સર્જાઈ છે. આ આવેદનપત્રમાં તમામ બહેનોને ચૂકવણું સમયસર થાય અને કાળઝાળ મોંઘવારીમાં ઇન્સેન્ટિવમાં પણ વધારો કરવાની પણ માંગ કરવામાં આવી હતી. એક તરફ સરકાર નારી શક્તિને પ્રાધાન્ય આપે છે, ત્યારે આ બહેનો જ્યારે પોતાના અસ્તિત્વની લડાઈ લડતી હોય ત્યારે દીવા તળે અંધારા જેવી સ્થિતિનું સર્જન થયું હોવાની પણ ફરિયાદ કરવામાં આવી હતી.
नारी शक्ति जिंदाबाद! नारी शक्ति जिंदाबाद! हम भारत की नारी है।
આજનું આવેદનપત્ર અમારે આપવાનો એ જ ઉદ્દેશ છે કે સરકારશ્રીમાંથી વારે ને વારે કંઈ ને કંઈ, કાં તો એનજીઓને સોંપાશે, કાં તો કિચન રસોડા થવાના, એ બધી ગ્રાન્ટ બી ફળવાઈ ગઈ છે. આ બધા વારે ને વારે આવતા હોય છે સમાચાર, તો એના લીધે અમારી બધી બહેનોની લાગણી દુભાય છે, કારણ કે આ યોજનામાં વિધવા ત્યક્તા મહિલાઓ ઘણી બધી છે. આશા, આંગણવાડી અને મધ્યાહન ભોજન ત્રણેયમાં આમ સરકારશ્રી નારી સશક્તિકરણની વાત કરે છે, પણ જ્યારે આવી કંઈ યોજનામાં આવા કંઈ ઇસ્યુ અને આવા કંઈ સમાચાર આવતા હોય તો ઘણી બધી મહિલાઓ જે આમાં છે એમાં તમામ મહિલાઓની લાગણી ખૂબ જ દુભાતી હોય છે. એટલે સરકારશ્રીને અમારી એટલી જ વિનંતી છે કે આપ જ્યારે નારી શક્તિ સશક્તિકરણની વાત કરી રહ્યા છો ત્યારે આટલી બધી નારીઓ પછી ઘરમાં શું કરી શકશે કે જે વિધવા ત્યક્તાની મહિલા જ બહેનો છે? એટલે અમારે આવેદનપત્ર આપવાનો એ જ મુખ્ય આદેશ છે.
અત્રે નોંધનીય છે કે આંગણવાડી, આશા વર્કર અને મધ્યાહન ભોજન યોજના અંતર્ગત કાર્ય કરતી બહેનો સાથે સરકાર ઉપેક્ષિત વલણ અપનાવીને શોષણ કરી રહી હોવાની પણ રાવ ઉઠી છે. ત્યારે ગુજરાતની તમામ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને તંત્રને ઢંઢોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આજે બહેનોએ ભારે સૂત્રોચ્ચાર કરીને પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. એક તરફ આ બહેનો તનતોડ મહેનત કરીને સરકારની યોજનાને સફળ બનાવે છે અને જ્યારે સમાન વેતન ચૂકવવાની વાત આવે છે ત્યારે સરકારનો રાગ બેસૂરો થઈ જાય છે અને સમાન કામ સમાન વેતનનો પણ છેદ ઉડી જાય છે.
बीएमएस की क्या पहचान? त्याग, तपस्या और बलिदान। भारत माता की जय! भारत माता की जय! हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते।
આ જે યોજના છે, મધ્યાહન ભોજન યોજના છે, આશા વર્કરની જે સ્કીમો છે, આંગણવાડીની જે સ્કીમો છે, જેમાં આ વખતના બજેટમાં સરકારશ્રીએ જે યોજના માટે જે નવીનતા લાવવા માટે કેન્દ્રીય રસોડાની જે સ્કીમ મૂકેલી છે, જેનાથી બાળકોને ખાસ કરીને તાજો રાંધેલો ભોજનનો ખોરાક આપી શકાય તેમ નથી, કારણ કે કેન્દ્રીય રસોડું સવારે બને તો એ મોડે સુધી પહોંચે છે. વહેલું ભોજન બનાવે તો જ ત્યાં કેન્દ્ર પર પહોંચાડી શકાય. એટલે આ પરિસ્થિતિમાં પણ આ બાળકોને તાજો રાંધેલો ખોરાક જે સરકારશ્રીની મૂળ સ્કીમ છે એના વિરુદ્ધની કાર્યવાહી છે, એટલા માટેની આ માંગણીઓ અમે રજૂ કરી રહ્યા છીએ.
આગામી સમયમાં જો આપણી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો શું કરશે?
આ માંગણીઓ અમારી જે છે હાલ, જો આ માંગણીઓ નહીં સ્વીકારવામાં આવે તો હમણાં અમારા રાજ્ય પ્રમુખ અમને જે આદેશ આપશે એ પ્રમાણે ઉગ્ર માંગણીઓ, ઉગ્ર સ્વરૂપે અમારે આંદોલન કરવામાં આવશે.
આવેદનપત્રના માધ્યમથી સરકારને જગાડવાની અઢળક કોશિશો થઈ ચૂકી છે, ત્યારે હવે ગુજરાત સરકારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વિકસિત ભારત બનાવવા માટે નારીના યોગદાનને મહત્વપૂર્ણ ગણાવી ચૂક્યા છે, ત્યારે તેનો ગંભીરતાપૂર્વક અમલ કરીને હજારો બહેનોને એમનો હક આપવાની દિશામાં કામ કરવું જોઈએ. Bureau report, Nation Plus News, Anand. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.